જય માતાજી મિત્રો, તમે બધા કેમ છો? આજે આપણે માતા પિતા વિશે સારા એવા 10 સુવિચાર લખ્યા છે. આમ તો માતા પિતા વિશે ઘણું લખી શકાય, પણ આજે આપણે 10 સુવિચાર એવા બનાવ્યા છે. તો ચાલો, તો સુવિચાર નંબર 1, દુનિયામાં ભગવાન તો દેખાતા નથી, પણ તેમના રૂપે માતા પિતા સામે ઊભા છે. સુવિચાર નંબર 2, માતા પિતાનો આશીર્વાદ એ જીવનની સૌથી મોટી તાકાત છે. સુવિચાર નંબર 3, જેઓ માતા પિતાની સેવામાં પોતાનું જીવન સમર્પિત કરે છે તેઓ જ સાચા અર્થમાં ધન્ય છે. સુવિચાર નંબર 4, માતા પિતાની આગળ માથું ઝુકાવવું એ શ્રેષ્ઠ પૂજા છે. સુવિચાર નંબર 5, સંપત્તિ હંમેશા મળતી રહે છે, પણ માતા પિતા ફરીથી નથી મળતા. સુવિચાર નંબર 6, માતા પિતા એ વૃક્ષ છે જેમના છાયામાં સંતાન અને શાંતિ અને સુરક્ષા મળી રહે છે. સુવિચાર નંબર 7, જીવનમાં દરેક સફળતાનું મૂળ માતા પિતાની દુઆ હોય છે. સુવિચાર નંબર 8, ભવિષ્ય ઉજ્જવળ બનાવવું છે તો માતા પિતાની સેવા તમારું કર્તવ્ય બનાવો. સુવિચાર નંબર 9, દુનિયા જીત્યા પછી પણ જો માતા પિતાનો માન નહીં રાખ્યો તો તમારી જીત અધૂરી છે મિત્રો. સુવિચાર નંબર 10, માતા પિતા એ આપણા જીવનમાં પહેલા શિક્ષક છે, એમની છાયા જીવનભર જરૂરી હોય છે. તો મિત્રો, આજના આ 10 સુવિચાર હતા એ માતા પિતા વિશે હતા. જો પસંદ આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.